હવે જ્યારે રાષ્ટ્રીય નેતૃત્વએ તમારી સામે આજે એક યુવા ચહેરાને પ્રમુખ તરીકે ફરી રિપીટ કર્યો હોય તો આ પ્રશ્ન તમારે તમારો પ્રશ્ન બરાબર છે, પણ એ રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ જે તે સમયે નક્કી કરશે. પરંતુ એમાં એવું નથી કે માત્ર યુવા, તમે સમજો કે સિનિયર છે તો સિનિયરોનો હોશ અને યુવાઓનો જોશ, એટલે જે અમારા સિનિયર આગેવાનો છે એમનો હોશ, અનુભવ અને યુવાઓનો જોશ, આનું કોમ્બિનેશન બનાવીને આ વડોદરા શહેરમાં કામ કરીશું, પ્રજાલક્ષી કામ કરીશું અને આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર આપનારા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આ વડોદરામાંથી ભગાડીશું. વરસાદમાં અમે તો ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે ગત વર્ષ જેવું પૂર ના આવે, કારણ કે આપણે ભગવાન ભરોસે જ મૂકી દીધેલા. ગત વર્ષે પણ આ લોકોએ કશું નથી કર્યું. એમના ચેરમેને કીધેલું, આજે પણ યાદ છે, મીડિયામાં બોલ્યા હતા કે ભાઈ તમારી જાતે તમે બોટ, તરાપા, દોરડા, ટ્યુબ આ બધું વસાવી દો, એટલે ભગવાન ભરોસે મૂકી દીધા હતા. એટલે આજે આપણે ભગવાન ભરોસે જ છે. અમે તો પ્રાર્થના કરીએ કે એટલો તો વરસાદ ના પડે વડોદરામાં કે પૂર આવી જાય, કારણ કે સુરતમાં જેવો વરસાદ પડ્યો, જો એવો વડોદરામાં પડે તો આખું વડોદરા પાણીમાં ફરી ડૂબી જાય અને લોકોના જીવ જાય છે, લોકો મરી જાય છે, લોકો ભૂખ્યા તરસા રહેવું પડે છે. ત્યારે અમે તો પ્રાર્થના એ જ કરીએ છીએ. પરંતુ જો એવું કોઈ પરિસ્થિતિ આવી તો કોંગ્રેસ પાર્ટીએ ગત વર્ષે પણ જ્યારે આ પૂર આવેલું ત્યારે ભાજપના નેતાઓ તો ઘરમાં બેઠા હતા. અમારા વિપક્ષના નેતા, અમારા કાઉન્સિલરો, અમારા આગેવાનો, વોર્ડ પ્રમુખો બધા જ્યાં જ્યાં જવાયું છે ત્યાં ટ્રેક્ટર લઈને દૂધ, પાણી, બિસ્કિટ જ્યાં જ્યાં મદદ થઈ છે બધા અમારી શક્તિ પ્રમાણે અમે કરી છે અને આ વખતે અમે બધી મદદ અમે કરવા તૈયાર છે.